આજની આ રેખાબેન નું ફોર્મ ભરાવાની આ સભાની અંદર ઉપસ્થિત રાજસ્થાનના ખૂબ જ લોકપ્રિય મુખ્યમંત્રી ભજનલાલ શર્મા સાહેબ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ સન્માનીય મંચ ઉપસ્થિત યુવાન દોસ્તો માતાઓ અને બહેનો જમવાનું તો પતી ગયું છે તો ઠંડા ઠંડા કેમ બેઠા જોરદાર લગાવો બોલો ભારત જય કરાવી બનાસકાંઠાની ભૂમિમાં આવો જયકારો ના ચાલે હજુ આથી જોરદાર બોલો ભારત માતા કી ધન્યવાદ દોસ્તો રેખાબેન નું ફોર્મ ભરવા આવ્યા છે અને સાથે મોદી સાહેબ નો સંદેશો લઈને આવ્યા છીએ ગામડાઓના વિકાસ નો સંદેશો છે આત્મનિર્ભર ભારત નો અને સંદેશો છે આ દેશના સાર્વભૌમત્વ નો આ સંદેશો લઈને તમારી વચ્ચે આવ્યા છે દોસ્તો આ ચૂંટણી કોઈ જા ધર્મ પ્રાંત કે વ્યક્તિની નથી દસ વર્ષ પહેલા જયારે નરેન્દ્રભાઈ આ દેશનું સુકાન સંભાળ્યું એ પહેલા આ દેશની હાલત શું હતી એ પેલા દરરોજ દરરોજ પેપર માં આવે કે 5 લાખ કરોડનો કોંબાણ 2 લાખ કરોડનો કોંબાણ અને છેલે તો આંકડો માડો તો 22 લાખ કરોડ રૂપિયાનો કોંબાણ એવી સરકાર એ દિલ્હીમાં રાજ કરતી હતી એ કેવી સરકારો હતી કે દિવસેને દિવસે દેશમાં અરાજકતા કોમી દાવનર દિવસેને દિવસે ગરીબીમાં વધારો એ કેવી સરકાર જે ફક્ત સત્તા

પાણી ની વાત કરતું હતું કોઈ રોડ રસ્તા ની વાત કરતું પાક નહીં પણ એ ગુજરાત આ જ બનાસકાંઠા છે બનાસકાંઠાની અંદર ગામોના ગામો પોતાના માલધાર લઈને ઉનાળાની અંદર ખાલી થઈ જતા પીવાના પાણી માટે તરસતા ખેતી અને સિંચાઈના પાણીની તો કલ્પના જ ના થઈ શકે એ બનાસકાંઠા પણ આપણે બધાએ જોયું છે યાદ કરો એ દિવસો જ્યારે કચ્છની અંદર ટ્રેનથી પાણી મોકલવામાં આવતું સૌરાષ્ટ્રની અંદર ટ્રેનથી પાણી મોકલવામાં આવતું અને આપણી તો કમ નસીબિયા છે બનાસકાંઠાની કુદરત રૂઠે તો આપણે ત્યાં દુષ્કાળ પડે અને કુદરત રૂઠે

ક્યારે કેનાલોનો મુદ્દો બનાવે ક્યારેક બનાસ નદીનો મુદ્દો બનાવે કાલે કાગેવાને એવું કહેતા કે બનાસ ઉપર પુલ બનાવો કોઈ આગેવાન એવું કહેતો હતો કે नर्मदा નું પાણી હજુ નહીં પહોંચ્યા હું આજે એમને કહેવા માંગુ છું નરેન્દ્રભાઈ આવ્યા એમને પહેલો સંકલ્પ કર્યો કે મારા ગુજરાતના છેવાડાના માનવી સુધી એક એક ગામ સુધી મારે પાણી પહોંચાડવું છે અને આજે ગુજરાતની અંદર નર્મદા ગામડે ગામડે છે આખાઈ ગુજરાતનું જીવન ધોરણ બદલાણું છે આપણે સુખી થયા છીએ તો એમાં નર્મદાના કારણે થયું છે આપણે તો કેડું પુત્રો આપણો તો કેડું આપણે પાણી લે અમૃત કહેવાય આ પાણી કોને આપ્યું મોદી સાહેબે આપ્યું આપ્યું કે ના આપ્યું તો જરા હુંકારો આપજો એટલે ખબર પડે ઠંડા થઈને બેહી રહેતા તમને બીજો દાખલો આપી દઉં પછી મારી આગળ વાત વધારું એક તાલુકા પંચાયતની ની હતી અમારા ત્યાં અને તાલુકા પંચાયત ની ચૂંટણી ની બાજુના ગામમાં બધા મત ની અપીલ કરવા ગયા હું વીસ પચીસ વર્ષ પહેલાની વાત કરું છું મતની અપીલ કરવા ગયા આ કોઈ ગામ આવ્યું સરસ સભા રહી એક ઘર ના આ ધ્યાનથી સાંભળજો દોસ્તો એક ઘર ના આવ્યું એટલે સાંજે ગયા પછી કોઈએ ચર્ચા કરીને કહ્યું કે ભાઈ આખું ગામ આવ્યું પણ એક ઘર ના આવ્યું ત્યારે ગામના બે ચાર લોકો ભેગા થઈને ગયા ભાઈ તમે કેમ ના આવ્યા આખું ગામ ભેગું થઈને એક જ પાર્ટીમાં મતદાન કરવા માંગે છે તો કે ના ફરીથી ગામ ભેગું કરો મારે ગામ વચ્ચે કેવું છે ફરીથી બીજા દિવસે ગામ ભેગું કર્યું ગામ ભેગું કર્યું અને ગામ ભેગું કર્યા પછી પૂછ્યું કે ભાઈ તારો વાંધો શું છે તો પેલા ભાઈ એવું કહ્યું કે આ જે ઉમેદવાર લડે છે ને એના ખેતરમાં આજથી દસ વર્ષ પહેલા એનું જીરાવાળું ખેતર હતું મારી ભેંસ ગઈ

મારે ગામડે જઈએ એટલે દાદીઓ કાંઈક બેટા કહી લો હમણાં લાઈટ જતી રહેશે આ ચોવીસ કલાક વીજળી કોણ લાવ્યું તો એ નરેન્દ્રભાઈ લાયા બેસ દોસ્તો આ બનાસકાંઠાનો વિકાસ એમની નહીં થયો આ ગલબાભાને વાત કરે લોકો આ ડેરીની જ્યારે એમણે કલ્પના કરી આ ડેરીને રોજ ટાર્ગેટ કરે કે અમારો ચૂંટણીનો મુદ્દો ડેરી અને બેંક છે શું બગાડ્યું તમારું ડેરી અને બેંકે આ ડેરી અને બેંક આ બનાસ કાટોનું જીવન ધોરણ બદલી નાખ્યું યાદ કરો કે આ ડેરી નું ટ્રાન્ઝેક્શન કેટલું હતું ટર્નઓવર કેટલું હતું આજે આ ડેરી 20-25 હજાર કરોડનું ટર્નઓવર કરે છે બીજા રાજ્યો તળવાળા છે બીજા રાજ્યો વિનંતી કરે અમારા રાજ્યમાં પણ બનાસ કરો એક એક ગામની અંદર લાખો કરોડ રૂપિયા આવે એ ડેરી માટે તમે આવું બોલો છો આ લડાઈ કોઈ રેખાબેની ક્યાં કોઈ પાર્ટીની નથી આ આપણે આપણા માટે જે કામો કર્યા છે પણ પર જાતિવાદમાંથી આયેલો છું તેમ છતાં કહું છું આપને રાષ્ટ્રથી વધારે કોટ મોટું કોઈ નથી અને આજે આ દેશને યુગ પુરુષ મળ્યા છે નરેન્દ્રભાઈ આ એક કેવો યુગ પુરુષ મળ્યા છે જેણે આખા દેશની કાયા પલટ કરી નાખી યાદ કરો ને કોંગ્રેસના શાસનના દિવસો કે જ્યારે એ વખતના વડાપ્રધાન રાજીવ ગાંધી એવું કહેતા કે દિલ્હીથી એક રૂપિયા મોકલું છું ને પંદર પૈસા જ પહોંચે છે તો એ પંચ્યાસી પૈસા કોણ ખાઈ જતા હતા એ કોંગ્રેસ વાળા જ ખાઈ જતા હતા એમના જ વડાપ્રધાને સ્વીકારેલું છે જ્યારે નરેન્દ્રભાઈ અહીંયા પહેલીવાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા હતા ત્યારે એવું કહેતા હતા આપણાને કે દિલ્હીની તિજોરીનો ચોકીદાર બનવા જઈ રહ્યો છે ત્યારે મને પણ એવું થતું કે વડાપ્રધાન ચોકીદાર કેવી રીતે બને આજે ખબર પડે છે કે દસ વર્ષથી આ યુગપુરુષ ત્યાં વડાપ્રધાન તરીકે બેઠા છે ત્યારે એ દસ વર્ષથી ત્યાં બેઠા છે હવે ખબર પડે છે કે સાચા અર્થમાં આ જનતાની કમાણીના દેશની તિજોરીના ચોકીદાર નરેન્દ્રભાઈ આજે ખબર પડે છે કે કેમ કહેવાય જનધન ખાતા ખોલે ને ત્યારે કોંગ્રેસ વાળા હસતા હતા આજે દિલ્હી થી એક રૂપિયો મોકલે છે સીધું જનધન ખાતામાં જાય છે ખેડૂતોના ખાતામાં સીધા પૈસા જાય છે જરૂરિયાતમંદ ખાતામાં સીધા પૈસા જાય છે તો આ સાચા અર્થમાં દેશની તિજોરીના ચોકીદાર છે આજે જીએસ નું જીવન ધોરણ બદલાણું છે યાદ કરો એ દિવસ જ્યારે પાલનપુર થી અમદાવાદ હોય તો દસ દસ કલાક થઈ જતા આ સડકો એમની નથી બની મેં કાલે જોયું કોંગ્રેસવાળા ફક્ત ફક્ત કોઈને માટે ખરાબ બોલવા માટે જ ઉભા થયા હતા પણ કોંગ્રેસ પૂછો તો ખરા કે તમે જીતીને આવશો અમારા માટે કરશો શું ક્યારેક પૂછો તો ખરા એમને કે તમે શું કરવાના છો એમની જોડે કોઈ નથી પણ પૂછજો કે કે અમને ખબર છે તમે આવશો તો શું શું થશે ફરથી ઉનાળો આવશે માટલા પૂટશે પાણી માટે લોકો તળવડશે કારણ કે કભાગ્યા એવા છે કે મોદી સાહેબ આ પછી ક્યારેક દુષ્કાળ નહીં પડ્યો પણ કોંગ્રેસ હતી તો દર પાંચ વર્ષે બે દુષ્કાળ આવતા હતા આપણા ઉપર

આપણી ભેંસને ધોકો મારેલો ના ભૂલી શકતા હોય તો જેણે આ ડેરીની સ્થાપના કરી અને ડેરી થકી આ કોઈ બનાસકાંઠા સુખી થયો છે એનો ગુણ ભૂલાય કરો એમણે કહ્યું કે તમને બહુ એવું હોય તો કે ચેરમેન બનાવી દો સમય આવશે તો એ પણ કરીશું પણ અત્યારે સંસદ બનાવવા છે અમારે સંસદ એટલે બનાવા છે નરેન્દ્રભાઈની જોડે કમળ મોકલવું છે બનાસકાંઠાનું

તંબુમાં રહ્યા ત્યારે તમને ક્યારે એવું ના થયું કે લાવો અમારા ભગવાન માટે મંદિર બનાવીએ દોસ્તો સીતાજી સ્વર્ગમાં રામને પૂછતા હશે આ દેશ આપણો રામ આ આપણા બાળકો આ દેશની અંદર બધા આપણાને ભગવાન તરીકે પૂજે છે પણ હજુ તમારે તંબુમાં જ રહેવાનું ત્યારે સીતાએ કયું હશે સોરી રામે કયું હશે કે સીતા ચિંતા ના કર ગુજરાતમાંથી માંથી નરેન્દ્ર મોદી આવશે ને એ જ મારું મંદિર બનાવશે તમને રામ મંદિર બન્યું એ ના ગમ્યું રામ મંદિર ના ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થતી ત્યારે કોંગ્રેસ વાળા ના પાડી તો શું અમે હિન્દુ નથી તમે હિન્દુ નથી તમે રામ નથી માનતા એમને રામ ગમતા જ નથી એટલે એમણે ના પાડી કે અમે નહીં જઈએ એવા કોંગ્રેસને માફ કરાય ખરું સાફ કરી દેવી પડે સાહેબ અને એવો જવાબ આપવો પડે કે એમને ખબર પડે બીજું એમણે એમના એક નેતા એવું કહેતા કે અમને પાકિસ્તાન સિવાય મુદ્દો જ નહીં દેખાતો તે દિવસો પણ જોયા છે કે કાશ્મીરમાં આયે દિન પાકિસ્તાન કાંકરી ચારો કરતું પણ હવે પાકિસ્તાનમાં લોકોને ખબર પડી ગઈ છે કે પાકિસ્તાનના લોકો એવું કહે છે તેના આતંકવાદીઓ કે હવે ભારત બાજુ ના જવાય ત્યાં 56 ની જાતિવારો મોદી બેઠો છે સીધો જ ઉડાડી મારશે ત્યાં સ્વાગત નહી થાય પુલાથી અને મને ચિંતા એ છે મને ચિંતા એ છે કે જે લોકો જાતિવાદ થી મારા સમાજ ને ભરમાવાનો પ્રયત્ન કરે છે સાત તારીખે ચૂંટણી પતી જશે પછી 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 શું શું ક્યાં જવાનું વર્ષો સુધી મારા સમાજ ને પણ સત્તાથી વિમુખ રાખ્યો વર્ષો સુધી મારા સમાજ ને પણ સત્તા ની વિમુખ રાખ્યો મારા સમાજ ને તરસ લાગી એવું કહ્યું કે કુવા બાજુ ના જા એને રણની દિશા બતાવી હું તમને કુવાની દિશા બતાવવા આવ્યો છું કે સત્તા જોડે રહેવાય સત્તાની વચ્ચે રહી અને સરકારના લાભ લેવાય તો જ આ સમાજનો ઉદ્ધાર થાય કમનસીબી એ છે અમારી પણ જે સમાજમાંથી આવું છું એવું નથી કે સમાજને મુખ્યમંત્રી નહીં મળ્યા એવું નથી કે આ સમાજને મિનિસ્ટરો ધારાસભ્ય સંસદ સભ્ય નહીં મળ્યા કોઈને એવું ના થયું કે લાવ ગાંધીનગર અમદાવાદ કે બનાસકાંઠા કે પાટણ ની અંદર અતિભવ્ય ઠાકોરની યુનિવર્સિટી બનાવીએ આજ સુધી સરકાર જોડે જગ્યા માંગી લીધી છે અમે અને આ દિવાળી પહેલા આખા ગુજરાત ઠાકોર સમાજ બક્ષીબંધ સમાજના દીકરા દીકરીઓ માટે યુનિવર્સિટી સ્કૂલ કોલેજ માટેનું ભૂમિ પૂજન કરવાનું છે એનું આમંત્રણ આપવા પણ આવ્યો છું આપને મને ખબર છે ખાલી વાંચો વાતો વચનો થશે ત્યારે હું ઠાકોર સમાજ ને કઉ છું આ ચૂંટણી કોઈ જાતિ ધર્મ કોઈ વ્યક્તિ ની નથી આ ચૂંટણી નરેન્દ્રભાઈ ની આખો દેશ નરેન્દ્રભાઈ બન્યો છે ત્યારે તમે કેમ પાછળ રહો છો તમારે પાછળ નહિ રહેવાનું સત્તા ને સત્તાના લાભ અને ના ફાયદા લેવાના છે અમારે કેસાજી બધા આગેવાનો બેઠા છે હું એમને પણ કહું છું કે ઘરે જાવ કો બધાય કે આ ચૂંટણી કોઈ વ્યક્તિની નથી આ ચૂંટણી છે એ રાષ્ટ્રવાદની આ ચૂંટણી છે નરેન્દ્રભાઈની આ દેશની ચૂંટણી છે અને આમાંથી કંઈ બીજું નથી મળવાનું અને જે લોકો જે લોકો પોતાને એપીએલ બીપીએલ કહે છે એમના એપીડેવિટો જોઈ લેવાના આવાના બધાય દોસ્તો ચૂંટણી અમારે લડવાની પૈસા તમારે આપવાના દોડવાનું તમારે આ અમારી ઈચ્છાથી લડીએ છીએ અમે અમે કોઈ પૂછતા તો નહીં ત્યારે તમને વિનંતી કરું છું કે જો જો ભરમાતા નહીં વીસ દિવસ પૂરા થઈ જશે પછી શું આનો જવાબ કોઈ મને આપી દે તો હું સો ટકા એમની વાતનો જવાબ આપીશ પણ એનો જવાબ કોઈ મેં ઘણા પૂછ્યું આ વીસ દિવસ પછી શું આ બનાસકાંઠા આપડી ભૂમિ છે અને આ બનાસકાંઠાની અંદરથી કમળ મોકલો નરેન્દ્રભાઈ અનેક વાર આવ્યા નરેન્દ્રભાઈ આપ્યા છે ત્યારે આ બનાસની ડેરીનું ઋણ અદા કરવાનો સમય છે નરેન્દ્રભાઈનું ઋણ અદા કરવાનો સમય છે ત્યારે હું તમને બધાને વિનંતી કરું છું કમળને જીતાડો ઉમેદવાર ભૂલી જાઓ જાતિ ભૂલી જાઓ રાષ્ટ્રવાદને આ કમળને જીતાડો એવી અપીલ કરવા માટે આવ્યો છું પાછા નહીં પડવા દો ને બે હાથ ઉંચા રાખીને તાળીઓ પડે ખબર પડે કે આ રેખાબેન એકલા નહી પડે અવાજ આવો જોઈએ ના કઉ ખબર બનાસ થી ધરામાં કરંટ છે સાહેબ આપને બીજી વાત પણ કરું કેટલો મોટો પ્રસંગ પૂજીએ છીએ તરફની આપણી એ જગ્યા માલધારી સમાજનો એ પ્રોગ્રામ દેશના વડાપ્રધાન એવું થાય કે મારે મારા માલધારીને મારા વાડીનાથના આશીર્વાદ લેવા જવું છે સાહેબ માલધારીઓ માટે તો આથી ગૌરવ ની ક્ષણ છે દેશના વડાપ્રધાન જ્યાં

એ વખત નું આમંત્રણ આપવા પણ આવ્યો છું અને નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા છે એમાં કોઈ ને શંકા નથી તો આપણે પાછા કેમ રહીએ વાર ફરીથી જોરદાર આપણે લઈએ અને અવાજ આવો જોઈએ બધી બાજુથી બોલો ભારત માતા કી છેક સુધી અવાજ આવો જોઈએ અવાજ જોરદાર તાળીઓને આવે પછી હું તમારી જગ્યા છોડીશ જોરદાર બે હાથ તું રાખીને તાળીઓ પાડો ખખડીન તાળીઓ પાડો ખબર ભલે ભળા માણા તો ચોખ્ખું દૂધ છે બનાસતું આ તો બનાસતું દૂધ ને ઘી છે બોલો ભારત માતા કી ભારત માતા કી અસ્તુ જય હિન્દ જય જય કરવિ ગુજરાત ખૂબ ખૂબ આભાર આદરણીય આલ્પેશભાઈ ઠાકોર સાહેબ હજારો ની સંખ્યા તાળી તાળી અને આપને સમર્થન કર્યું છે હવે હું વિનંતી કરીશ પ્રદેશ મંત્રી શ્રી નૌકાબેન પ્રજાપતિ ટૂંકમાં આપણને શુભેચ્છાઓ આપશે ટોકમાં આપણે મુખ્યમંત્રી સાહેબને સાંભળવાના છે પછી અહીંથી રેલી સ્વરૂપે તમામે કલેક્ટર કચેરી જવાનું છે